ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં જે મહત્વપૂર્ણ અપડેટો આવી છે તેના વિશે ડિસ્કસ કરી લઈએ. મોડી રાત્રે જે ખૂબ મહત્વપૂર્ણ અપડેટ આવી છે Gsssb તરફથી, એનો વિડીયો અવેલેબલ છે. સ્ક્રીન પર તમે જોઈ શકો છો અને વિડીયો ચેક પણ કરી શકો છો. ડીવાયએસઓ મામલતદાર બાબત અચાનક ખૂબ જ મહત્વપૂર્ણ લેવાયો છે નિર્ણય. જે મિત્રો ભરતીના ફોર્મ ભર્યા છે તે ખાસ એકવાર જોઈ લે. Gsssb તરફથી ગ્રુપ બી સીસીઈ માટેની જે ભરતી હતી તેની સવાર સવારમાં મહત્વપૂર્ણ અપડેટ છે. આ ઉપરાંત Gsssb તરફથી દોસ્તો, એક ખૂબ જ મોટી વર્ષની સૌથી અને જે નવી ભરતી આવી છે એ 24 જુલાઈથી એના ફોર્મ ભરવાના હાલ તો શરૂ થયા નથી લગભગ. તો 24 જુલાઈએ આ મહત્વપૂર્ણ અપડેટ આવી હતી, તેનો વિડીયો બનાવ્યો છે. મારા હિસાબે જરૂરથી એકવાર ચેક કરી લેજો. વિદ્યા સહાયકની જે ભરતી છે તેની પણ મહત્વપૂર્ણ અપડેટ છે. ખાસ કરીને વિનંતી કરું છું કે વિડીયો જોવાનું ભૂલતા નહીં. વધુ એક મહત્વપૂર્ણ ભરતીની આજની વિડીયોમાં આગળ જતા વાત કરીશું. આ ભરતી છે જુનિયર ક્લર્ક અને સિનિયર ક્લર્કની ભરતીની વાત કરીએ તો આવી છે શ્રી ગુજરાત રાજ્ય રામ વનવાસી સેવા યુવક મંડળ, દાસા ખાતે. હવે દોસ્તો, આ શું છે તેની વિગતવાર ઇન્ફોર્મેશન મેળવીએ તો શ્રી સુમનભાઈ રંગજીભાઈ ભાભોર Arts College, Grant in Aids College છે, સિંગવડ તાલુકો, સિંગવડ, જિલ્લો દાહોદ અને ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી, ગાંધીનગરના પત્ર ક્રમાંક પ્રમાણે નીચેની વર્ગ 3ની ગ્રુપ એ તથા ગ્રુપ બીની જગ્યા ભરવા એનઓસી મળેલ છે, જેના નીચે જણાવેલ ખાલી જગ્યાની ભરતી ભરવા માટે નિયત નમૂનામાં અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાની ભરતી સંબંધિત જરૂરી વિગતો કોલેજની વેબસાઇટ ww.singwadcollege.org પર મૂકવામાં આવે છે. દોસ્તો, આજે ભરતી છે તે ગ્રુપ એ તથા ગ્રુપ બીની છે, જેમાં આગળ વાત કરીએ જુનિયર ક્લર્ક સંવર્ગ વર્ગ 3 ગ્રુપ બી, હાલમાં એક જ જગ્યા છે બિન અનામત કેટેગરી માટે, જ્યારે સિનિયર ક્લર્ક સંવર્ગ વર્ગ 3 જે ગ્રુપ એની ભરતી છે, હાલ અહીંયા એક જ જગ્યા છે બિન અનામત કેટેગરી માટે. એટલે કે બંને ભરતીઓ છે, જુનિયર ક્લર્ક, સિનિયર ક્લર્ક એ એક જ જગ્યા માટે છે અને બિન અનામત કેટેગરી માટે છે. લાયકાતની વાત કરીએ તો સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે તે વિદ્યાશાખામાં સ્નાતક ડિગ્રી ગુજરાત રાજ્ય સરકારની માન્ય સંસ્થાની કોમ્પ્યુટર પરીક્ષાની પાસ કરેલી હોવી જોઈએ. જ્યારે વયમર્યાદાની વાત કરીએ તો 20 વર્ષથી 35 વર્ષ સુધીના ઉમેદવારો જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ અનુસાર ભરતી કરવા પાત્ર છે. સદર જગ્યા સરકારશ્રી ગૌણ સેવા પસંદગી મંડળના તથા સામાન્ય વહીવટ વિભાગ તથા નાણાં વિભાગના વખતો વખતના જે તે સંવર્ગના ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ ભરતી કરવામાં આવશે. નિમણૂક માંગેલ પ્રમાણ ઉમેદવારોને 5 વર્ષ માટે ફિક્સ પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ સમીક્ષા કર્યા પછી નિયમ અનુસાર પગાર ધોરણ લાગુ પડશે. આગળ વધીએ તો અધૂરી, અસ્પષ્ટ વિગતોવાળી અને પ્રમાણપત્રોની નકલ વગરની અરજી તેમજ નિયત સમય મર્યાદા બાદ આવેલ અરજીઓ આપોઆપ રદ ગણાશે. ઉમેદવારો જાહેરાત પ્રસિદ્ધ થયાના 15 દિવસમાં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી મોકલવાની રહેશે.
અરજી સાથે પોતાનું સરનામાવાળું 9x4નું કવર તથા રૂપિયા 40ની ટપાલ ટિકિટ જોડી નીચેના સરનામે મોકલવાની છે, જે એડ્રેસ છે: in charge Acharya Shri Shri Sumanbhai Rangjibhai Bhabhor arts college, Singvad, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ, પિનકોડ 389130, Gujarat. દોસ્તો, આશા રાખું છું વર્ગ 3ની group A, group B, junior clerk અને સિનિયર ક્લર્ક ભરતીની ઇન્ફોર્મેશન તમને ગમી હશે. વિડીયો ગમી હોય લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી.